પાટણની the Dhanvarsha ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડની પ્રથમ સામાન્ય સભા યોજાઈ. સોસાયટીની સ્થાપના અને તેની કામગીરીથી સૌને વાકેફ કરાયા. The Dhanvarsha credit cooperative society limited પાટણની પ્રથમ સામાન્ય સભા શનિવારે સવારે શ્રી જગન્નાથ ભગવાન મંદિર પરિસરના સત્સંગ હોલ ખાતે મળી હતી. પ્રથમ સામાન્ય સભામાં એજન્ડા મુજબના કામોની વિસ્તૃત ચર્ચાઓ સાથે સોસાયટીની સ્થાપના અને તેની કામગીરીથી સૌને વાકેફ કરવામાં આવ્યા હતા. સોસાયટીમાં સરકારના નિયમ મુજબ એક અનુસૂચિત જાતિ અથવા અનુસૂચિત જનજાતિના ડિરેક્ટરની નિમણૂક બાકી હોય તે માટે યોગ્ય ઉમેદવાર નિમણૂક કરવા વ્યવસ્થાપક કમિટીને સર્વાનુમતે અધિકાર આપવામાં આવ્યો હતો. સંસ્થાના વિકાસ માટે તેમજ સભાસદના હિતો માટે શેર મૂડી ઊભી કરવા અને સંસ્થાનું ભંડોળ ઊભું કરવા માટે સૌના મંતવ્યો મેળવી જરૂર પડે મહેસાણા ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંક પાસે ધિરાણ મેળવવા બાબતે જરૂરી ઠરાવ કરવાનું પણ પ્રથમ સામાન્ય સભાની બેઠકમાં નક્કી કરવામાં આવ્યું હતું. પ્રથમ સામાન્ય સભાના અધ્યક્ષ પદે બ્રહ્મ સમાજના આગેવાન મૂળજીભાઈ જોશી, ચેરમેન પિયુષભાઈ આચાર્ય, મેઇન ડિરેક્ટર અશ્વિનભાઈ જોશી, ડિરેક્ટર પ્રજ્ઞાબેન ઠાકર, ભરતભાઈ જોશી, વિનોદભાઈ જોશી સહિતના સભાસદો અને સહકારી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમારા બ્રહ્મ સમાજના નેતૃત્વ હેઠળ અમે એક સંકલ્પ કર્યો હતો કે ધનવર્ષા ક્રેડિટ કોઓપરેટિવ નામની સંસ્થા શરૂ કરવી, જેનાથી સમાજનો વિકાસ થાય, સમાજના જ ભાઈઓ બહેનો થકી સમાજના અન્ય નબળા વર્ગને કેમ કરીને ઉપયોગ થઈ શકે અને કેમ કરીને અમે મદદરૂપ બની શકીએ એવા વિચાર સાથે આ ધનવર્ષા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીનું અમે રચના કરી છે. એમાં સરકારશ્રી તરફથી અમને મંજૂરી મળી ચૂકી છે અને મંજૂરી મળ્યા પછી એના સમય મર્યાદાની અંદર વ્યવસ્થાપક કમિટી બોલાવી અને સામાન્ય સભા બોલાવી એવા કાયદાના ભાગરૂપ આજે અમારી પ્રથમ સામાન્ય સભા નિર્ધારિત સમયે અને નિર્ધારિત સ્થળે જગન્નાથ મંદિરની અંદર યોજવામાં આવી અને આ મંડળીનો વિધિવત આજથી પ્રારંભ થાય છે અને ટૂંક જ સમયની અંદર બ્રહ્મ સમાજના વિશાળ સમુદાય અને પાટણના પ્રબુદ્ધ નગરજનોને સાથે લઈ આની ઉદ્ઘાટન કરવામાં આવશે એની હું જાહેરાત કરું છું. આ તબક્કે મારા સાથી મિત્રો અશ્વિનભાઈ, વિનોદભાઈ જોશી આ કાર્યને સફળ બનાવવા માટે ડગલે ને પગલે મારી જોડે શરૂઆતથી જ ખૂબ જ મને મદદરૂપ નીવડ્યા છે. સહકારી અધિકારીઓનો પણ આ તબક્કે હું આભાર માનવાનું નહીં ચૂકું, કારણ કે સરકારના નિયમો કેટલાક હોવા છતાંય ખાસ કિસ્સામાં આ મંડળીને આખા જિલ્લાનું કાર્યક્ષેત્ર અમને મંજૂર કરી આપ્યું છે. એવા સૌ સહકારી આગેવાનો, પાટણના ધારાસભ્ય આપણા સ્નેહલભાઈ પટેલ જે એપીએમસીના ચેરમેન છે, આપણા મુરબ્બી કેસી પટેલ જેઓ ભારતીય જનતા પાર્ટીના અગ્રણી છે, તે સૌ આગેવાનોએ પણ આ મંજૂરી અમને આખા જિલ્લાના કાર્યક્ષેત્રને મળે, ઝડપથી મળે એ માટે સૌએ અમને સહકાર આપ્યો છે. આ તબક્કે એમને પણ નહીં ભૂલું, સૌને યાદ રાખું છું, સૌનો આભાર માનું છું. અસ્તુ.
પેટા કાયદાના નિયમો અનુસાર ફરજિયાત બચત રિકરિંગની વાત છે. સભાસદો પાસે પેટા નિયમ મુજબ ફિક્સ ડિપોઝિટની જે વાત થઈ છે, હવે જે આપણે દર નક્કી કર્યા છે, જે ફિક્સ ડિપોઝિટ છે એમાં 30 દિવસ એક માસ સભાસદ, નોર્મલ સભાસદ માટે 3.5%, સિનિયર સિટીઝન માટે 3.5%, 30 દિવસ, 60 દિવસમાં 4% અને સિનિયર સિટીઝન 4%, 90 દિવસમાં 5% અને સિનિયર સિટીઝન 5%, 3થી 6 માસ સુધી 5.5%, 6થી 12 માસ સુધી 6%, પછી 2થી 3 વર્ષ સુધી નોર્મલ સભાસદ 7 અને સિનિયર સિટીઝન 7.5%, પછી 3થી 6 વર્ષ સુધી 8% અને સિનિયર સિટીઝનના 8.5%, સાદા સેવિંગ ખાતા ઉપર 4%, એમ સિનિયર સિટીઝનમાં 4% છે અને ફરજિયાત બચત ઉપર 5%. પછી ધિરાણની જે વાત થઈ, ધિરાણ આપના વ્યાજ દર આપણે નક્કી કરેલા છે. શિક્ષણ માટે લોન વાત થઈ હતી ને, 10% છે એમાં. જાત જામીન લોન એટલે પર્સનલ લોન જેને કહીએ છીએ આપણે 15%, અનાજ ખરીદવા લોન 13%, યાત્રા પ્રવાસ લોન 14%, ફિક્સ ડિપોઝિટ સામે લોન એ ડિપોઝિટના વ્યાજ દર કરતાં 2% વધારે લે, બરાબર. અને મેડિકલ સહાય લોન તમે જે વાત કરી 11%, સામાજિક પ્રસંગ માટે 14%, નાના વેપાર ધંધા માટે 14%, ગોલ્ડ લોન 14%, ફ્રીજ માટે લોન 14%, ટીવી માટે લોન 14%, બરાબર. પછી ધિરાણ મેળવવા સભાસદો માટેના નિયમો નક્કી કરાય પણ નક્કી કરેલા છે આપણે.